ઝાંઝરડા ધંધુસર રોડ ઉપર આવેલા ખેતલિયા બાપાના મંદિર ખાતે નાગપંચમના પવિત્ર તહેવારને લઈને હવનનું તેમજ સાધુ સંતોના ભંડારાનું આયોજન કરાયું હતું. Story report by Paresh Budhbhatti.
Girnari, ઓમ નમો નારાયણ, જય ભવનાથ, જય ખેતલિયા બાપા. આજ રોજ ગરવા ગિરનારની ગોદમાં આનંદધામ ખેતલિયા બાપા મંદિર ભારતીય આશ્રમ દ્વારા હર વર્ષેની જેમ જે આ ચાલતી પરંપરા પ્રમાણે અમારે બ્રહ્મલીન રામ ભારતી બાપુએ જે ઊભી કરેલી પરંપરા, રામ ભારતી બાપુ, પછી કરુણાનંદ ભારતી, રાજેશ્વર ભારતી, બધા ત્રણેય બ્રહ્મલીન થઈ ગયા અને ત્રણેય સંતોની સમાધિ અહીં લાગેલ છે. સમાધિ પૂજન પણ થયું, ખેતલિયા બાપાનું પૂજન પણ થયું અને નવ લઘુરુદ્ર યજ્ઞ છે, સંત ભંડારો છે. રમતા સાધુને બધાયને આજ નિમંત્રણ છે ભંડારાનું અને ભંડારાનું આયોજન છે. લઘુરુદ્ર અને સાંજના બે ત્રણ ગામની કુમારિકા દીકરીઓનું ભોજન, કન્યા ભોજન પણ છે. તો આજે બંને પૂજારી અહીં હતા, એના સંસ્કાર મતલબ અમારામાં પંચગુરુ કરી અને કાયદેસર એની સોટીકરમ કરવા પડે, તો એ બે સંતોના સોટીકરમ થયા. મોહન મોહનાનંદ ભારતી, મહેશ્વરાનંદ ભારતી અને રાજેશ્વરાનંદ ભારતી, બે સંતોને ગુરુ મહાદેવ ભારતી મહારાજે શિષ્ય છે, લઘુ મહંત છે ભારતી આશ્રમના, એના હાથથી વિધિ થઈ. અને સાથે સાથે આ ભારતી આશ્રમના સાયા નીચે જે ભારતી બાપુની પરંપરા, બ્રહ્મલીન ભારતી બાપુએ જે પરંપરા ઊભી કરી એ પરંપરા પ્રમાણે આ આશ્રમ પરંપરાને સાથે લઈ અને નિર્વાહ થાય અને કાયમી ધોરણે પ્રતિદિનાની પ્રગતિ થતી રહેવી પ્રાર્થના. અસ્તુ, જય ગિરનારી. ઓમ.